રોટલી ભારતીય ભોજનનો મહત્વનો ભાગ હોય છે. રોટલી વિના ભોજન અધૂરું લાગે છે. પરંતુ જ્યારે વાત વજન ઘટાડવાની હોય ત્યારે રોટલી, ભાત અને બ્રેડ જેવા કાર્બોહાઈડ્રેટયુક્ત ખોરાકને ટાળવાની સલાહ આપવામાં આવે છે. જો કે આજના સમયમાં રોટલી ખાઈને પણ વજન ઘટાડી શકાય એવા લોટના વિકલ્પો સરળતાથી ઉપલબ્ધ છે. એટલે કે એવો લોટ જેની બનેલી રોટલી ખાવાથી વજન વધશે નહીં પરંતુ ઘટશે. તો ચાલો આજે તમને પણ જણાવીએ કે એવો કયો લોટ છે જેની રોટલી ખાવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. જો તમે વજન ઘટાડવા માંગો છો અને રોટલી પણ ખાવા માંગો છો તો ઘઉંના લોટને બદલે જુવારના લોટની રોટલી ખાવાનું શરૂ કરો. જુવારનો લોટ ગ્લુટન ફ્રી હોય છે અને ઘઉંના લોટનો તે સારો વિકલ્પ છે. જુવારના લોટમાં પ્રોટીન, ફાઇબર અને કેલ્શિયમ પણ હોય છે. જુવારના લોટની રોટલી ખાવાથી વજન ઘટે છે અને બ્લડ શુગર પણ કંટ્રોલમાં રહે છે.